એટલે મથલા, તને ખબર હે ગોમમાં આજ મીટિંગ આખું ગોમ ભેગું થયું લે, ચૂંટણી આવે છે.
હા, ઓવો થાય જ નથી. અને આ વખત કોઈક સમરસ કરવાની વાત કરી છે.
વાત ચાલે હે, પણ સમરતમાં હું ખબર હતા ને પેલો ભાવલો તૈયાર થયો.
હા, ઉપર ઉપર વાત કહું, ભાવલો થાય ને તો આપણે બે ફોર્મ ભરીએ.
હા, પણ આપણે બે લડવા નહીં.
હા,
ભાઈ એનો તૈયાર થયો, મને ખબર હે, મને વાત મળી હતી કોને લહેતા ગોમમાં જઈને તો વાતામાં તો લેશું પછી.
એટલે હાર હેઠ. હમ
જય માતાજી છોકરો,
જય માતાજી.
ખુરશી તો હાલો.
લે લે, બેહો બેહો.
ના, તમે બે તમે મોટા.
ના તમે બે ધોરો
ના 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 ના
એક કામ કરો, બે ભેગા બેહો.
બે હું તો બે ના ચાલે.
ના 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 ના, ખુરશી એક જ હોય.
આવન મને ખુશી.
તમે બે હો. ના ના યાર, મોટા માણસો વચ્ચે આવો, ઓય બે હો વચ્ચે.
અમે અમે ભય બેસ્યું. હા, હોય બેસ્યું.
મીટિંગ કેમ કરીએ કયો મને પેલા
આ કોક ચૂંટણી આવે તો કીધું સરપંચ બરપંચ નું કોક કરીએ એટલા માટે.
તો આપણે ઓન તૈયાર કરી દઈએ મહેશભાઈ.
કોને એમને પૂછ્યા વગર કોઈને આ બધા
એ ગોવા વાળા સપોર્ટ
આ
તૈયાર થતો.
આવતા હોય તો કેમ ન
ગોમ કેતું નહીં, સમરસ નહીં કરવાનું ભાઈ. હા હા ભાઈ,
કરવાનું સમરસ.
ચૂંટણી તો સમરસ થાય ને તો મોજ ઉભો રહે, મને જ બધા પસંદ કરશે. બોલી જાઓ, હું કેવું લે.
સાચી વાત. હું તો ભાવના જ પસંદ કરું.
હમ
મેં કાલ પૈસાની મદદ કરી હતી.
જો ભાઈ
હમ
મદદ તો
આપણે ચૂંટણી કરાવવાની હે ને,
ચૂંટણી કરાવવાની જ છે અમારે.
કરાવવાની કરાવવાની છે.
આપણે ચૂંટણી કરાવવાની હે, ચૂંટણી કરાવવાની ને આપણે ઉભા રહેવાના.
વોટિંગ કરાવો ભાઈ અમારે.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, તમામ બધો કહું, એ ભાઈએ કોઈ ખોટું નહીં. સમરથ થાય ને તો આપણને જે ગ્રાન્ટ મળે ને સરકારમાં એ આપણે ગામમાં ના વપરાય.
પણ આપણે
અને તમે કેમ દોઢું બોલો?
દોઢું નહીં બોલે યાર. હું
અમે રસ્તામાં તો એમ કહેતા હતા કે આપણે બે માં કોઈક સરપંચ બનશે.
તું બને તો મને આપણું એ નહીં, અને આ બને તો મને કશું થવા નહીં.
હા, તો મને બનાવી દેતા.
અરે ગોમારા કઈ કરવાનું ને આપણે તો.
વોટિંગ કરો,
ચૂંટણી થશે ભાઈ,
ચૂંટણી લડા હ તો
ચૂંટણી લડાશે,
થશે.
સમરસમાં તો હું રહે કો તો ચૂંટણી લડા.
વોટિંગ કરી નાખો.
હું તો ફોર્મ ભરી દઈએ બસ.
હું એ બધી હું હાલત ખાઈ હેડું.
તાર
હમણાં
અલ્યા ગોમનો વિચારો તમે થોડું, ગોમનો વિકાસ કરો તમે.
વિકાસ કરવા તો તને શું સરપંચ.
એટલે તમે વિચારો તમારા ઘર કે રોડ કેવા છે તમે જોવો તો ખરા થોડા.
જોયા જોયા.
જો મને સરપંચ બનાવશો ને તો રોડ હશી ની ખાડા થઈ જાય, ખાડા હશી રોડ થઈ જાય.
વાહ વાહ વાહ,
એનો વિકાસ થઈ ગયો. અને તમે શું કરશો ગોમ માટે?
કહેતા યાર, હું તો જે થશે ને બધું કરે. જે ગ્રાન્ટ નહીં પાસ થશે ને એ પાસ કરી લાયક ગોમના રોડ,
અરે અમાર
અલ્યા ભાઈ મારી વાત વાપરો, વાપરો મારી વાત.
પાણી, ઘર ઘેર ઘર, સંડાસ બંડાસ બધું બનાવી દઈએ.
તમારા ઘરની જરૂરિયાતો બધી હું પૂરી કરો, સમરથમાં મને લાવો.
હમ
વોટિંગ જ કરવું ને અમાર તો.
હે ડોહો
જો આ બે બાજુ
પણ બે જ યાર, બે સીટો
વચ્ચે ડોહો ઉભો છે,
ડબલ ઢોલકી.
એક મારી હ.
તો ભાઈ હું એક ભરું.
પાંચ પાંચ વખતથી ફોર્મ ભરે, કદી દો હાથમાં આવ્યો છું.
આટલા વર્ષથી મને કોઈ કર્યું કે હવે કોઈ કરશે?
ગોમનો મોભી નહીં યાર હું તો યાર, પણ આટલી ફર મને લાવો તમે, ગોમનો વિકાસ કેવો કરો તમે જુઓ.
કશું નહીં કરી, આ સાપરો એ સાપરો જ છે હજી તો. જે સારું કોમ કરે એને લાવીશું.
ઓ આટલી ફાઈ લાવો એટલે બે સ્કોર્પિયો બાકી આવી જાય. આખો
પેલા કોમ કરી નાખો,
હા હા,
જોર નાટક કર્યું ને તાર સ્કોર્પિયો બાકી આખા આવી જાય. કેવું,
તે વાંધો નહીં, તમારે બે માં જેને બોલવે પડે તાને
હું તો ભરવાનો ભરવાનો
આપણે તો ભરવાના.
બરાબર? તો વોટિંગ થશે એટલે ખબર પડશે કોણ સરપંચ આવી.
ભરવાનો જ અને આવવાનો પાક્કું મારતો.
એવું તો ભરો તાને.
હોવે,
હમ આ હાલ હું તો ખાઈ નંબર જવું, ચોકન જવું પડે, બીજાપુર જવું પડે.
એ ખબર નહીં ફોર્મ ભરવાની, તમે ફોર્મ ભરવા તો નીકળ્યા હતા
એ તો બધી ખબર પડે, આગળ શીખે તો ખબર પડે. કોઈ હંકાર તો સરપંચ થઈ તો કોઈ ના આવે. હું કેવું,
તો તારે તમે સરપંચ બન્યો તારે એ પૂરું કરશો?
સાચી વાત.
મારે એમ કેવું હોય, આ ગોમની જરૂરિયાતો તમે કેટલા પૂરી કરશો?
એ તો બધું એ ખબર પડશે, એ તો બધું પાડશું. તો તમે શીખીને આવ્યા હતા?
કોણ? અમે તો ઘરવાના બધા અંગાત ફરીને યાર.
તમે શીખીને આવ્યા હતા એમ કીધું પેલા.
તમારા સરપંચ બનવું તો અમારા અંગાત ફરવું પડે, પ્રચાર કરવો પડે.
એ તમારે જેવા ગણાય અમે એમ.
આ લ્યો, કયો કે દોઢું જ લાગે.
હા, તો એ તો અમારે અમે રીતે કરી લઈએ.
પણ તમે હંગાત રહીને ભરાવજો કે યાર.
હા તો વાંધો નહીં, મારે તો એના અંગાતે તો ના અંગાતે જવું, કોઈ ફરક નહીં પડે મને તો.
સાહેબ
હા, તો એ તમારા ભાઈ બંધ હંગાત ના થતો પા જીગરી.
નકર
ના ના યાર, જતો છું હું તો જે વાત કરી યાર.
આમાં ભાવેશભાઈ ભરાવજો પા પાસે નહીં.
હા હા વાંધો નહીં,
બે બેનું ભરાવડાવો, વોટ આલો વાળા હાલસી જે જીતે એને બરોબર હે.
હા, હું તો બાવાને જ હટાલું.
અમે આપણે તો ખબર છે કે ચે બાદ જવાનું અને ચે બાદ નહીં, તો આપણને બધી ખબર છે,
કશું કશું વાંધો નહીં.
સમજે?
જોની બે
ગોમનો મોભિયું તો મને ના ખબર હોય. આટલો વર્ષો કાઢ્યા છીએ અમે, ચૂંટણી એટલા રહ્યા છીએ અમે.
આ ખાડામાં ને ખાડામાં કાઢે હે.
આ ખાડામાં કાઢ્યા એટલે તો ગોમ ખાડામાં છે.
તાને
આ બે હવા ચાદુ એ પોથતા નહીં
તો કોને કરીએ મીટિંગ?
તમે નહીં કરાય.
ગોમ વાળાએ કરીએ, મી નહીં કરી કે ગોમનો સરપંચ હું નહીં.
તે અમે અમારા હક ઓલે તો કરીએ.
હા તો પણ તમારે બધી જરૂરિયાતો કરવી હોય તો પણ હારા માણસ લાવો કે
આપણે બોલવાના નહીં, આપણે તો ફોર્મ ભરવાનું એટલે આપણે બોલવું જ નહીં.
આપણે ફોર્મ ભરવાનું.
એ વાંધો નહીં. ભરે તાને બે તમે બે લડો તાણ, બીજું તો કરે.
જેને મત આલવો એને આપો.
મને રજા આવજો તાણ, હું નીકળું,
આપણે ફોર્મ ભરવાના નહીં. હા, તમે જો કશો.
જો
હા, હું એને એકલું તાર.
મારે ઘેર કોમ થતું એટલે યાર.
હવે તમે જો
મારે જવું, પેલો બાટલો ભરાવો, ગાડી આવી હતી.
બીજે જવું તો આપણે હેડા
આપણે ફોર્મ ભરવા.
એટલે મહેશ, અલે કોઈ એકલા એકલા ફોર્મ ભર્યા સરપંચનું?
હા, ભર જઈએ જ કે અમે તો.
અલે હવાર તો મારા અંગાત રખાતા તમે.
તમે એવું કહેતા હતા રસ્તા વચ્ચે કે તું બને કો તો હું બને, તો તમે તૈયાર થઈ ગયા.
શું કીધું તું? ભલે પેલો તૈયાર થયો કે મારે તો કેવું પડે કે
હા, લડાશે ચૂંટણીને આપણે જીતશું.
અલે મારે ફોર્મ ભરા લઈ ગયો, હું રાજકારણ નહીં જોવાનું તું થોડું ઘણું.
કોઈ વાપરવું નહીં, હું એ બધું જાણું, હું કઈ રાજકારણમાં ફરું તો તાર જવા કરો ઘેર તમારા.
હા તાર લડવા જતા તમે સરપંચ બનો, જોવું બનો, હું એ જોવું.
હા હા, એ તો જીતશું અમે.
આખા ગોમનો વિરોધ કરીને તને સરપંચ ના બનવા દઉં હું. સમજુ તું હજી મને ઓળખ?
લેબડા કાપી કાપીને પણ દાડા બાળા ચો મેલે હરખોય કરતો નહીં મારા.
લે બાબા, શું કરો?
હા હા, શું દેખાય?
થોડો આમ ફરો કે
આખો ઉભો થઈ ગયો બોલો.
હું કહું ફોર્મ ભર્યા તમે?
હમ હા, નહીં જોઈએ યાર.
અલ્યા પેલા ફોર્મ ભરી દીધું બોલો.
તે હું જવું હમણાં, થોડું કોમ પટેલે કીધું જવું હમણાં.
હું અંગાત આવું તમારા એને હરાવવાનો મારે.
લેરો.
તું તાર તમે ખાલી તમારા પૈસા થોડા જ કાઢો, મારા ઘરનો ખર્ચો કરું, ચૌવાનું લાવું, જે વેચવાનું વેચશું આપણે, પણ એ પેલાનો મળે ને હરાવવાનો આપણે.
હમ એવું હે તે કશો વાંધો નહીં, તમે કે આ જોઈએ પરમ આવી ગયા.
હોવા. અલે યાર હવારે મને શું કહેતું ખબર? ના ના પડ્યું યાર.
હમ શું કહેતો હતો?
હવારે શું કહેતો હતો મને કે તમે કે ના પાર્ટી બદલી નાખી આખી.
હા હા,
અરે યાર ગોમની રીતે મારો બુરો પડે ના બુરો પડે?
બરોબર ને યાર.
અમે સમરથ કરવા કહેતા ગોમ તો મારે કે મારે ભરવું હોય તમને કહેતા મારે તમને ના પકડવા પડે.
ના ના, વાત સાચી.
હા તે આવતી મેં મારા ઉપર હી કરીએ ને.
એવું કરીએ એમ તે કશો વાંધો નહીં, અમે હું ભરવાનું તો શું જ બરાબર.
હોવ
આમ તો કીધું તમે ભરો, ત્રણ જણા થતા હતા એમ નહીં, મને એવું હતું ત્રણ જણ થાય તો બધું સેટિંગ હલી જાય, પણ બે જણા આવીએ ને એટલે તો મારે જીતવાના ચાન્સ છે.
ના ના મારા નહીં, પણ હું તમને ટેકો જાહેર કરું. હવે તું તાર હું મારા ઘરના પચાસ વોટ ને તમને આપું હું પચાસ નહીં બીજો ગોમમાં અડધું વર્ષ ગોમ તમારા બાજુ લાવું હું.
એવું છે? હા હા બરાબર.
આપણો સંબંધ એવો હોય, કોમ એવો કરેલો મેં ગમો.
તો તો કશો વાંધો નહીં, આપણે હાલ જ જવું ભરવા.
હાલ હેડો આપણે તૈયાર છીએ, કંકુ ના કરો.
હું એ કમ્પ્લીટ આ એ આ રેડી, આપણે તો ભરવું જ છે ને.
હેડો તાન હેડો,
કોઈ લેવાનું? હા, એ બધું પાકીટમાં પડ્યું જ છે.
આધાર કાર્ડ લઈ લ્યો, બધું લઈ ગયો ને. લેડો તાન હેડો, આગે બસ ચોકડી બે ગયા આપણે.
હા, બધું પાકીટમાં આપણે હંગાત જ. પણ હું કહું કે હા, તમારા ભાઈ થાય પેલો બરાબર, તો તમે એનું નહીં ખેંચતા મારું ખેંચો, મને હારું વિશ્વાસ નહીં આવતો.
હા બરાબર. અરે આપણા ગોમ ભેગું કર્યું ને આપણે કે અમે બેને પ્લાન કરી દઉં, તને સરપંચ નહીં થવા દેવાનું.
હા હમ
આમાં બે અમે ગમે તે સરપંચ એક થાય નહીં થવા દેવાનું.
હમ અને મને નહીં ખબર એમ? ઓહો હો હો,
અને એમાં તો મેં તારા બાજુ ખેંચ્યું ને એટલે તો એ મારો વિરોધ કરવા માંડ્યો ગોમમાં.
એવું છે?
હું કયો હે ગોમમાં કે દારૂ પીવું છે એનો સંગ ના કરતા, એટલે કે આમથી આમ કરશે લડાવશે એવું કરે, vaghu ગોમ કે જુદું કરાવશે.
હમ બરાબર.
બોલો સરપંચ સાથે આ ભાઈઓ કેવા જુઓ તમે ખાલી તમે ભરો, હું કે સપોર્ટ મારો પૂરેપૂરો ખર્ચો પૂરેપૂરો કરું હું, તમારે એક રૂપિયો નહીં કાઢવાનો.
પણ સરપંચ તો હું જ બનવાનો, બરાબર. બધો ખર્ચો કરશો ને? કશો વાંધો નહીં, હેડો. તમે કહો ને એમ હું કરે બરાબર.
હા હા વધુ નહીં.
આપણને જો ઓછી ખબર પડે તો એમ ફોર્મ બોર્મ ભરીને કરી દેજો બધું.
આ રાજકારણ તો હું બેતા બાદશાહ થઈ ગયો હું.
હા, એટલે એટલે જ ને યાર. સારું.
તમે કહેશો કે રાજકારણમાં હું નહીં થતું, હું થાય છે એ બધું હું તમને શીખવાડું.
હમ
તમારે ખાલી ફોર્મ ભરવાનું, આપણે જીતવાનું જ છે.
એવું છે એમ ને?
હા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો.
પણ પેલા તો હરાવવાનું કીધું, પાછા ના પડતા તમે.
કશો એ તો અમે હારી જા.
હા એમ કહું હું.
આપણે ફેન ફોલોવિંગ જેવડી મોટી છે ને, હારી જા.
અલે મહી, ઊંઘતો જ રહે આખી જિંદગી.
હા અલે હું ઊંઘવા દે કે કે ભરતા આપડે ભરાઈ ગયું,
પેલા ફોર્મ ભરીને આય લે. ચાલે ભર્યું
કાલે ભરી દીધું.
એવું?
આખા ગોમ ચેરી ના હોય, આપણે ઊંઘી ના રહીએ, ફોર્મ ભરીને જ ઊંઘવાનું.
અને સભ્યમાં હું જ આવે ને? સભ્ય હું આવે ફાઈનલ
સભ્યમ તું આવી ગઈ. હા આપણા બાજુ જે હોય ને બધા આવી જાય.
એવું?
હવ હવ તું તાર જા, શાંતિથી આરામ કર ઘેર.
હા, તા તો સરપંચ તું આવે ને?
આપણે પ્રચાર કરવા જવાનું કાલે, કાલે પ્રચાર કરવા જવાનું.
હા હા, તો હું ઘેર જતા ના, કાલ જઈએ.
કાલે જવું
ઈરા નીકળી એટલે જ નીકળીએ.
હા રે એમ તો રે તે હજી ગામમાં બધું ભેગું થવાનું.
હું ઘેર જાઉં
હ હોવા હેડ.
એવું? હા, લે હેડ મહી, ચિહ્નાનું રાખ્યું લે,
હા ચિહ્ન તો આપણે પાડો રાખવાનો.
પાડો રાખવો. હા હા, એ બરોબર.
હવ પાડાનું ચિહ્ન રાખવાનું.
હા,
મોટો દહીં કાળો મેચ લાગે એટલે બધો મત આલે એમાં.
અને આપણે પેલા બોલાવવાની પડે
તું એમ કર, ગામમાં જા બધો બોલાતા. અને ના મારી વાત ખબર, તું ખબર પેલા સરપંચ કોણ બના, હું બનું.
ના લે. હા, તું બને
મારી વાત ખબર, ગામમાં જઈને એમ કે છે રાશન, તેલ, ખોટ, ચા, દૂધ જે જોવે ને પાંચ વર્ષ સુધી બધું મળી રહે.
અમૂલ ગોલ્ડ.
ખાલી એવી લાલચ ચાલે ને આખો ગામ બધું હોય બોલાય લાય.
હા
પછી તો હું બે સંભાળી લઉં.
હારું હે, એવું જ કર્યા જેવું.
તું બધા જેટલા હોય એટલા બધા લેતા આપણે તો આપવું.
સારું, અને તું રહી જા તો બે ત્રણ દિવસ ફોન કરજે.
હા તું આય લઈને.
બીજા બધા શું જ્યાં બીજા બધા તો કુવામાં જાય છે. એવું હું તો બધાને લઈને આવ્યો હતો ને, બે આટલા થયા. પા હોજે પા ફરીથી બોલાવી દીધી બીજા.
એ તો ફોન કરી દે ને હજી.
હા, એ તો એવું. આપણે sarpanch સાહેબ બે બે એવું
બેહો બેહો બેહો. કાલે ભાવાએ મીટિંગ કરી હતી તે કોઈ આપ્યું તમને કે નહીં?
કશું નહીં હાલી.
ચવાણા પેકેટ આલે છે ખાલી, કઈ એ નહીં આપ્યું?
ના.
એ નહીં.
જો આપણે ખબર હે, આપણે કાલે ફોર્મ ભર્યું ને એટલે તમારે પાંચ વર્ષ સુધીનું રાશન, ખાવા પીવાનું બધું, રાતમાં તમારે જરૂર પડશે ને તો હું આવીને ઉભો રહીએ. એટલે તમારે બધાને મને મત આલવાનું હ, તો ખતા ના કીધું ને તે વાત કરી ને બધા બસ તાન પાકો.
હવ વાત કરી દીધી આપણે.
અને તમારા ઘરવાળા જે આજુબાજુ હોય ને બધાને કહી દેજો, બધા એક એક જણ દસ મત લાવશો ને તો હું જીતી જઈએ.
એક
પછી તો હું બેહ્યો,
એટલે વોટ ઓવાને ચાલજે બરોબર. તમે
તમારું આમ ઘર અજવાળો અજવાળો થઈ જાય, કોઈ ખૂટ જ નહીં.
રાતે પૂછ્યા નહીં ઊંઘવાદી sarpanch આપણો.
હમ જો પાડાનું ચિહ્ન અને કાલે ચૂંટણી તે બધા પાડાના ચિહ્ન પર મત આલજો. મારે બીજું કોઈ વધારે કહેવું નહીં. અને જીત્યા જેવી તમારું સારું થશે.
મારા એક હા એટલે sarpanch આ ખોડ ને ચા માગે.
હાલ તો કોઈ નહીં, મારા ઘરમાં કોઈ ખાવા નહીં. પછી હું જતો ને એટલે સીધો કટ્ટે કટ્ટો ઉતાર દો ગામમાં, તો તાર ઘેર ઘેર કટ્ટે કટ્ટો આવી જશે, તમારે કદી ખૂટે જ નહીં.
હા
હાલ તો તાર જો કાલ મત આલજો અને બધાને બીજાને હલાવડાવજો.
અને બે ત્રણ જણ કહેજો બા વોટ આલે હો.
એ sarpanch જલ્દી હેડો કે
અલે યાર છોકરા, હું sarpanch નહીં, sarpanch આપણા ભાવ ભાઈ છે યાર.
sarpanch જેવા જ લાગો.
આ તો અત્યારે તો દાદા તો નવા જ ફરવાનું, ટાટ પાટ ફરવાનું. આપણે sarpanch જેવા લાગવા જ જોઈએ ને. આવતા હાડા તાન હોય બેહો બેહો.
હા ભાઈ ભાઈ
બોલો બોલો, મજા?
આવો મજા.
બે બે બસ.
હું sarpanch સાહેબ,
અરે યાર, હું મજાક ઉડાડો તમે.
તમે sarpanch છો યાર, sarpanch બની ગયા આપણે.
હજી બને તો નહીં યાર, બનવા તો દો.
આમ જો હું કેવું છોકરો, સાચી વાત ને? વોટ આપશો જીતાડવાના એ ગામનું આપણે રોશન કરવાનું હોય. તમારે બધી સુવિધા પૂરી કરી આલશી. તમારે જોશે અડધી રાતે તમે બોલાવશો, અડધી રાતે આવીને ઊભા થઈ જશે, સમજ્યા?
હમ
અને આપણા ચિહ્ન છે આખલો. શું છે? હા, ખબર પડે ને? આખલામાં તો દોરો છે, આટલો આટલો બે શેકડો છે. આપણે ગાડું દોરાની વોટ લાવવાના છે, સમજ્યા ને તમે?
હા
એટલે આપણે જે તમારા ભાઈબંધો હોય, તમારા જે હગવાવાલો હોય ને, તમારા જે કાકા કુટુંબ એવાને તમે કહેજો તે અમારા બાબાભાઈને વોટ આપ, સમજ્યા?
હમ
હા
પ્રચારમાં કોઈ બીજું કોઈ તમારે કોઈને કોઈ કહેવું હોય તો કયો મને, તમારે કોઈ સમસ્યા હોય તો કહેજો.
હમ તમારે કોઈ પૂછવું હોય તો, કોઈ સમસ્યા હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો કયો, બરાબર?
શું કેવું
તો આખું બે શબ્દ તમે તો કયો.
કહું ને, તમારે જે સમસ્યા મને કહો, હું પૂરી કરી દે. ચલો તમે એમ કહો મારા ઘર નહીં, મારા આ નહીં, તમારે જે જે પ્રોબ્લેમ હશે હું સરપંચમાં આવી જઈશ, તમે કરી આલે.
તમારે લાઇટ નહીં હોય તો આ સાહેબ પૂરી કરી આલશી.
હમ નહીં ને આવી જાવ બરાબર તમારે લાઈન.
મારા લાઈટ નહીં. ના.
પછી બીજું બોલો
તમારે બીજા કોઈ કોઈ કેવું નહીં.
અમાર ક્યાં હોય
એટલે
બોલો,
અમાર પાણીની પાઇપ ના ખાવજી યાર, નહીં પાણી આવતું ના.
પાણી નહીં આવતું ને? તમારે પાણીનું લખી દેજો, પાણી કમ્પ્લીટ થઈ જાય.
લખાઈ જાય, તમે ચિંતા ના કરશે કીધું એટલે.
તમારે પાણીનું કમ્પ્લીટ, તમારે લાઈટ, પછી તમારે કોઈનું કોઈ રસ્તા હારા નહીં, રોડે કમ્પ્લીટ પાક્કો ડમર વાળો બની જાય.
અમાર મહેલામાં રસ્તા હારા નહીં.
શું કીધું? પછી બીજું કોઈ બધું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
અને
બીજું કોઈ બી હોય સંડાસ બંડાસ બનાવતો તો કહી દેજો. હા
આપણા સરકારી ઘર બને ને એમાં આપણે ગ્રાન્ટ આલી દેવાની.
હા તો બસ કશો વાંધો- અને નાસ્તાનું સેટિંગ કર્યું બધાને?
આપ ના અત્યારે તો મેં ચૌવાનું મગાવ્યું.
હા તો બધું કારણ કે ખવડાવી લેજો પહેલા.
ઓવે હે આપણે પાંચ વર્ષ તો સારું કામ કરવાનું જ છે આપણે, સમજે?
હમ
જનતાને આપણે સારું કામ કરવાનું. એટલે પેલો શું કરે એ તો એ તો તું જોવો તો એવો ટાટ મારી દઈને બગડાઈ પોકી જવો પડે.
હમ
અરે એના કરતા પેલો દાઢી વાળો ગોધી કહેવાય કે આવું કહેવાય કે નેવ, એ તો મારી સિવાય સભ્યમાં ફોર્મ ભરવાના.
હમ હમ
તમે જોવો તો અત્યારથી કહે કે હું સભ્ય બની જવાય.
ઓ
એટલે આપણે સરપંચ તો જો કે તમને પબ્લિક વોટ આલો તો તમે સરપંચ બનો, સભ્ય બનો.
પણ હું કહું નક્કી ના કહેવાય, આ તો પબ્લિક છે, અમે ફરે અમે ફરે
ના ના યાર કીધું બોલ હાલશો ને આપણા વોટ યાર તો તું બધું આપણા ખાતા.
હા, ભાઈ ને વોટ આલવાનું હોય.
આ સિત્તેર ટકા તો આપણા બાજુ છે, ત્રીસ ટકા જીવન હ તાને
બરાબર છે. એવું છે એમ? તો સિત્તેર ટકા આપ જ જીતવાનું એમ ને?
આપણે સરપંચ બની ગયા, ગામના સરપંચ જ છીએ હાલ, સમજ્યા?
અરે વાહ વાહ, તે સ્કોર્પિયો મારે પાકી.
હા અને હું કહું તમે કાલે મિટિંગમાં ગયા હતા નહીં તે હું હાલી તું તમને કોઈ નતું હાલ્યું?
હા, મીટિંગમાં જતા. આ મને તો કોઈ નતું હાલ્યું. ના.
ખાલી બસ એમને કોરી મિટિંગ કરી.
હા
અમે તો નતા રહ્યા બે જણા, અમે તો પાછળ બાજુમાં છીએ.
તમે તો મને ખબર આ તો આ છોકરા તો સીધા બે
હા તો ના જોય, આ તો આપણા ભાઈ જ રહ્યું બસ. આ તો બધું કાલ ભજ્જો ભજ્જો વેચતા હતા, બધું આપણું કામ કર્યું, ટોપો કરાવ બાપા છોકરા.
એવું.
ઓવા કોઈ મારે ફોન આવ્યો, આપણે બે બે અંગાત વિજાપુરથી ફોન આવ્યો મારે યાર, તે વાત કરી લે.
અને મારે ફોન આવ્યો કોકનું. હા ઉપર ને મારે તો નહીં ઉપાડવું, ઘરનું જ સમાતો ઓવર
એવું એમ? તમે સમજાવો, મને વાત કરી લો બરાબર, તમે સમજાવો.
કરતા
હા
જુઓ અત્યારે સરપંચ હું લાગુ ને?
હા,
હા
સરપંચ
સરપંચ જ છો.
હું સરપંચ જ છું, પણ તમારે કોમ કરવાનું, તમારે પૈસા જોવું ને તો હું તમને આપું, ખર્ચો મારા પાસેથી લેવાનો. તમારે જે આપણે તમારે સોના મને પૈસા લેવા તો લઈ જજો, ચોવણ લેવો તો લઈ જજો, છોકરો મારે ખાવા લઈ જવો તો લઈ જજો. જો ઘરનું રાશન અમે આપીશું. તમારે બિલ નહીં ભરવા પૈસા હોય તો અમારા સરપંચના ઘેર આવજો, તમે બિલ ભરવા પૈસા આલશું અમે. પણ જીતાડજો તમે અમોન જ.
અમે તો બે એવાન બાજુમાં જ છીએ.
પાડાનું ચિહ્નમાં નહીં આપવાનું, મને ખબર છે કે મને પાડાનું ચિહ્ન રાખ્યું. આપણે આખલો જ આખલો આખલો જિંદાબાદ, આખલો જિંદાબાદ.
આખલો આખલો જિંદાબાદ, આખલો જિંદાબાદ, આખલો જિંદાબાદ.
એટલે જોરથી બોલો. હા સમજો ને,
મારા બૈરું નહીં તો સરપંચ બૈરું લઈ આલ છે.
બૈરું હાગું કરાવો, હું શું કા ચિંતા કરો તમે? સરપંચ ને હું પોતે કરાવો તમે.
મારે સાહેબ ભોની બા કરાવી દો, તમે ચિંતા ના કરશો. હું શું કીધું?
મારે કરાવજો યાર, હું એ વાઢો,
અરે તાર તો સૂતું લીધેલું ને હું હું પૈનું રવા દે કે આ તો વધુ તાર્યું કરે.
એ વાઢો જ ગણો ને યાર. હે પૈનેલું પૈનેલું.
પણ આપણે બધું આપણે એ બધું મેલો સાઈડમાં, બધું તો પૈના પૈસા પૈના પછી કે જીત્યા પછી બધું આવશે. પણ હું કહું હભળો, તમે તમે સારી રીતના કાર્યકર્તા તરીકે કામ કરજો બે જણા, અને બધું ધ્યાન રાખજો તો એ વેરફેર ના થઈ જાય. સમજ્યા તમે?
હા, બે બે ભજ્જા લે, બે બે.
ભજ્જોની વાત નહીં, ભજ્જો તું તાર રાખું. તમે આટલો આટલો કિલો કિલો હશે તો મને કોઈ ખોટવાનું નહીં. પણ આપણે sarpanch ભાવભાઈ બનાવજો.
અને sarpanch ગાડીના હપ્તા પડ્યો, ગાડીના હપ્તા
હા, અરે ભાઈ બધું ભરાશે, પણ તું હાલ શાંતિ રાખ. ભાઈ sarpanch તું બનાવો.
ગાડી ના આપતા, ગાડી લાવો.
તમારે ખાલી તમારે ઘેર જેટલા વોટો એકલા લાવજો, બાજુમાં હોય મને કહેજો. જો ગોમનું રોશન કરવું હોય ને તો હારા માણસને લાવવું પડે. લાવવું પડે કે ના લાવવું પડે?
લાવવો પડે.
ત્યાર પછી અમે ભણેલા માણસ યાર.
ભાવેશભાઈ હારા માણસ જ છે. તાન.
એ મને મને કીધું તો મીના ફોર્મ પાછું ખેંચી લીધું.
ભણેલા જ નહીં.
હા
પેલા ભાઈ રહ્યા ને, જે મારો ભાઈ જ થાય પોતે, એને ખબર નહીં પડતી કશી.
હા,
એ ચાર ચોપડી નપાસ, ચાર ચોપડી નપાસ.
અભાણા.
તમે એને sarpanch બનાવશો?
ના ના,
તમે કામ કરવા જશો એવું કહેશે? ખબર ખબર જ નહીં પડતી.
વાત તો એવું આવડે ને તો.
અરે એ તો લોચો હતા ને.
ભાવેશભાઈ ના તો બધું આવે.
કાલે અમે જ્યાં ને ઓને ખોટ ચા માગી, તેને કોઈ કે મારા જ જોડી નહીં, તું હાકા મને sarpanch નો આપવા દે પછી હું તને આલું.
લ્યો, ખોરતા ના લે તો પછી ગોમનું હું એ આલુ કેજો, ગોમનું હું રોશન કરે?
પછી કે sarpanch બની કે કટ્ટો કટ્ટો ઘેર ઉતારો.
અત્યારે શકે ખાવા એમ કહેવાનું તું તમે ના લીધું, તમારે ખોરતા જોવાનું.
હા,
આપણા sarpanch આપણે ઘેર ખોટ કેટલી પડી
અરે આ આખું ગોડાઉન ભરેલું ખોટનું કટ્ટે કટ્ટો ઉતાર દેવાનો. શું કેવું?
તો આપણે વન હાલ દીજો બધું ખોટ.
ખોટ નહીં હોંગે.
ના, કાલે એવું કીધું કે પેલા sarpanch ઘેર જતા પેલા આપણે ફોર્મ ભરી દીધું ના,
જો આપણે ઘઉં ચોખા મળે ને તમને, હવે ખોડે મળશે, બરાબર? બીજું શું જોવા? તેલ ખૂટે, ચા નહીં, બધું મળશે, બરાબર?
બધું કરવાનું.
sarpanch મળે છે.
તમારે રેશન કાર્ડમાં કોઈનું નોમ ના હોત કહેજો, sarpanch અંગાત આપશી.
હમ
મામલતદારમાં થઈને તમારે કમ્પ્લેટ નોમ ચડી આલશી.
ગારો પાસ કરવો તો પાસે તમારા જોડે જોઈ રહીશું, બરાબર?
બરોબર?
ખાલી એક વાર આપણને જીતાડી દો.
બોલો ભાઈ sarpanch
ભાવેશભાઈ sarpanch
જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ, ભાઈ sarpanch જિંદાબાદ.
જિંદાબાદ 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 જિંદાબાદ.
તો sarpanch આપણે રજા આલો તાને છોકરોને.
હા તો કશો વાંધો નહીં.
તો આપણા હજી તો અમે નહીં બધા દા રહ્યા, પોત દા જ રહ્યા અને આપણે ઉજાગરા થાય આ છોકરોને.
પ્રચાર કરવા જવું પડશે
આ બે છોકરો મેલેલા કાર્યકર્તામાં તો તમે ધોન રાખજો છોકરો.
એવું છે.
હા
કોઈને કોઈ જો કોઈ કોઈ વ્યસન ખરાબ આલે તો લેતા નહીં, કોઈને હાલવા દેતા ના, સમજ્યા?
હમ વાત સાચી.
એ જો તમે ખરાબ વ્યસન કરશો ને તો આપણા સમાજ ઉપર ઉપર તમને ખબર છે કોઈને ખરાબ દ્રષ્ટિ પર, સમજ્યા તમે?
હમ
એટલે કોઈ લેવા ના દેતા. એવું કોઈ માણસ દેખાય ને તો મને તો કાઢી મેકજો,
હા
હા,
કાબા રાખશો જ નહીં અમારા મેલ્લામાં.
આ બાજ આવશે જ ને એમાં sarpanch ના પાડીએ.
બસ સરપંચ ના નહીં નહીં સરપંચ નામ નહીં લેવાની યાર.
હા.
આપણે તો એ તો આપણામાં ફરજ આવે છે, એ ફરજ આપણામાં કે સમાજ સુધારવો અને ના સુધારવો આપણા ફરજ.
હમ
ખરાબ વ્યસન કરશો ને તમે તો ખરાબ જ થવાનો, કશું વધવાનું નહીં તમારા પહાડ. એટલે ભણો ગણો ને એવું કરો તો આગળ વધો, નોમ રોશન થાય, આપણું સમાજનું નોમ રોશન થાય. સમજ્યા તમે?
સાચી વાત.
આ સરપંચ સાહેબ એમબીએ કરેલું હ, તમને ખબર હે?
હા હા
એમને સરપંચમાં પહોંચાઈ રહ્યા.
હમ જો આપણે તો બે જણ પ્રચારમાં કરવા જઈએ, બરાબર?
હવ
જો બે છોકરો આપણા બાજુ ઘરમાં બધું બરાબર ભજીયો પડ્યો હોય, પૌવા પડ્યા, બધું પાડેલું પડ્યું, પચવાનું ઠેલ્યો બેલ્યો બધું હોય, બરાબર? અને ખોટનો કટ્ટો છે તો બધું થોડું થોડું હાલ દેજો. અમે જઈએ, અમારે થોડું કોમ હોય, બરાબર?
હા
અરે થોડો પ્રચાર કરવો પડશે ને.
તમે ભાઈ હાલ દેજો, બરાબર?
હા, કિલો કિલો ખોટા લે.
કારણ કે પછી વોટિંગ કરવાનું. હા, તમે તાર બબે બબે કિલો હાલ દો, બરાબર?
તમે તો બે કિલો હશે તો આ નહીં ખૂટવાનું.
હા
આ ચવાનું કેટલું હાલવાનું?
જેટલી માગે ને એટલી હાલ દો.
હા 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 હા
શું કીધું?
કિલો કિલો પેકેટ આપી દો ચવાનું.
હા,
હા હા
હા રેડો.
ના હોય તો બે છોકરો અંગાત લઈ જજો, બે
હાલ દો, નાસ્તો બાસ્તો કરે છે.
હા હા
છોકરો આમાં એવો કીધું.
હા,
હા લેવો તાન
લેનો લે.
ચાલો રમેશભાઈ, આવો.
લે લો.
એક વાત કહું, આપડે પેલા મહીભાઈ છે ને, એ આપણા જેવા ગરીબ પરિસ્થિતિના છે અને આપણે એવા વોટ આલશું ને પેલા જીતશે ને તો આપણે બધું કર્યા છીએ. આ ઘર, પેલું પાણી ચકલીઓ, સંડાસ, બાથરૂમ બધું કર્યા છીએ. અને આ ભાવેશભાઈ ને ને એ પૈસા વાળા આવે એટલે આપણને એ આપણું વાપર્યું ના, એટલે આપણને એરા બધું કરી આલે ના.
જો કાલે ચૂંટણી હે ને તો આપણે મહીમભાઈને જ જીતાડવાના હે. ભલે આને પૈસા વાળા હે ને ભાઈ એ ફરી જાય, અને જે તમે કહો ને પાણીની તકલીફ, ઘર, રસ્તા એ બધું એ મહીમભાઈ એ આપણા જેવા જ પરિસ્થિતિ થાય ને એ બધું કરી આલશે.
પણ તારે બે જણા તો ભાવેશભાઈ નો અમો તને ચમ અવરું બોલવા માંડ્યા, પ્રચાર ને બચાર એકમ કરતા.
યાર એના પૈસા વાળા હે ને એટલે આપણું મન રાખે ના. અમે ગરીબ પરિસ્થિતિના, મહેશભાઈ ગરીબ પરિસ્થિતિના, એટલે એરા ખબરે આપણી વાત. કોક દાડ જઈએ ને તો મહેશભાઈ એમ કહે કે આવો આવો બેહો, આમ પેલા એમ કહે કે એમના એમ ઉભા રાખ બેહો, એમ ના કોઈ. આ તો ખાલી એમના મિટિંગમાં જ.
એટલે આપણા મહીમભાઈને જ જીતાડવાના. સરપંચ એરિયા હશે ને તો અમારે જે સમસ્યા હશે ને એ બધી એરિયા પૂરી પાડશે.
હેડો.
અમે એમ બાજુમાં જઈએ ને તો એ મહીભાઈને વોટ આલી લઈએ, તો તમે ભૂલતા ના, મહીભાઈને જ વોટ આલજો, બરોબર?
હા, ફરી ના જતા, મહીમભાઈને જ જીતાડવાના.
ફરી ના જતા. હા હા.